Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળાઓ, જ્યારે ભાગ્ય બદલાઈ જાય છે તો જીવનને બદલતા વાર નથી લાગતી, અને જ્યારે જીવન બદલાય છે તો આપણી આજુબાજુની દુનિયા પૂરી રીતના બદલાય છે. અને આ બધું ત્યારે જ થાય છે જ્યારે બ્રહ્માંડમાં કોઈ મોટી હલચલ થાય છે. કારણ કે તમે દરેક એ તો જાણો છો કે સમસ્ત પ્રાણીઓના જીવન પર બ્રહ્માંડમાં સ્થિત નવગ્રહનો પ્રત્યક્ષ પ્રભાવ પડે છે અને એ પ્રભાવ પ્રતિકૂળ પણ હોઈ શકે છે અને અનુકૂળ પણ હોઈ શકે છે. પરંતુ 29 માર્ચથી બ્રહ્માંડમાં થવાવાળી શનિની પરિવર્તન, એટલે કે શનિનું જે મહાપરિવર્તન 29 તારીખથી થયું છે તે તમારા જીવનમાં અનુકૂળ પ્રભાવ લાવવાનું છે. કારણ કે તમારા જે પૂરા 7.5 વર્ષનો જે વનવાસ હતો તે પૂર્ણ થવા જઈ રહ્યો છે. કારણ કે આદિ અનાદિકાળથી તમે જોતા આવ્યા છો કે જ્યારે શનિદેવની કુદ્રષ્ટિ પડે છે તો રાજા જેવું જીવન જીવવાવાળાને પણ ફકીરો જેવી જિંદગી જીવવી પડે છે. તમારા માટે મોટી ખુશખબરી તો એ છે કે 29 માર્ચથી શનિની સાડેસાતી પૂર્ણ થવા જઈ રહી છે. હવે તમારા વિજય રથને કોઈ રોકી શકશે નહીં. તો ચાલો જાણીએ શનિની સાડેસાતીની મુક્તિ પહેલા અને પછી તમારા જીવનમાં શું શું બદલાવ થશે. મકર રાશિવાળાઓ, 29 માર્ચથી શનિની સાડેસાતી પૂર્ણ થઈ રહી છે. તો હવે આપણે થોડા પાછલા 7.5 વર્ષની હાઇલાઇટ જોઈ લઈએ. મિત્રો, શનિ સાડેસાતીનો પ્રભાવ તમારા પર 3 ચરણોમાં જોવા મળ્યો હતો અને આ સમય પૂરા 7.5 વર્ષ માટેનો હતો. એટલે કે 26 ફેબ્રુઆરી 2017થી તમારા જીવનમાં સાડેસાતીનો પ્રારંભ થઈ ચૂક્યો હતો. ત્યારથી શનિએ તમારા સંતુલનને બગાડી દીધું હતું. તમે ત્યારથી પોતાના નિશ્ચયથી, વિચારથી જ્યાં ત્યાં ભટકતા હતા, અર્થાત દરેક કાર્યમાં તમારા વિચારોમાં અસ્થિરતાનો ભાવ જોવા મળતો હતો. તમે ખોટી પરેશાનીથી પરેશાન થઈ રહ્યા હતા. બીજા ચરણમાં કંઈક માનસિક અને શારીરિક રોગોએ તમને ઘેરવાનું શરૂ કરી દીધું હતું. તમારું કષ્ટ વધી ગયું હતું. અને ત્રીજું અને અંતિમ ચરણ પહોંચતા પહોંચતા તમારું મન મસ્તિષ્ક સરખું કામ કરવાનું બંધ થઈ ગયું હતું. તમારામાં ક્રોધની માત્રા અધિક થઈ ગઈ હતી.
ધનની નુકસાની, પરિવારમાં સમસ્યાઓ, ખોટા નિર્ણયો લેવા, બિઝનેસ, નોકરીને લઈને પરેશાનીઓ, એટલે કે તમે એવી ભયંકર સ્થિતિઓમાંથી પસાર થયા છો જેનું વર્ણન કરવા બેસીએ તો આખી બુક ભરાઈ જાય. પરંતુ હવે તમે થોડુંક હસો, કારણ કે રાજા બનવાનો સમય હવે આવી ગયો છે. મકર રાશિવાળાઓ, 29 માર્ચ 2025ના દિવસે શનિ ગ્રહ પરિવર્તન થઈ ચૂક્યા છે. મીન રાશિમાં પ્રવેશ કર્યો તો હવે સાડેસાતી ખત્મ થઈ ગઈ છે. હવે તમારા જીવનમાં 10 પ્રકારના મોટા બદલાવ થવાના છે. તો ચાલો વિસ્તારથી જાણીએ, સમજીએ. અને એમાં પણ જે સાતમો અને આઠમો બદલાવ છે ને, એ તમારા જીવન માટે ખાસ છે, એટલે ધ્યાનથી સાંભળજો. મકર રાશિવાળાઓ, જે વ્યક્તિનું મસ્તિષ્ક વિના કારણ ગરમ થઈ જતું હતું, તમે મહિલા હોય કે પુરુષ, તમારામાં લડવાની ભાવના બની રહેતી હતી, ચીડચીડા પણ રહેતું હતું અને તમે પોતાના પર જ ક્રોધ આવતો હતો, તો સમજી લો કે આ સ્થિતિમાં લગામ લગવાની છે. એટલે કે તમે સ્વયંને બદલતા જોઈ શકશો. બીજો બદલાવ સ્થાયી સંપત્તિમાં વૃદ્ધિ અને એક્સ્ટ્રા ધન લાભમાં રૂપમાં થશે. કારણ કે શનિની સાડેસાતી દરમિયાન તમે પૈસા તો ખૂબ જ કમાતા હતા, પરંતુ તે ઘરમાં ટકતા ન હતા. હવે 29 માર્ચ પછી તમારા ઘરમાં પૈસા ટકશે, કારણ કે સાડેસાતીની મુક્તિથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સાથે સાથે તમારા પર લગાવેલા ખોટા આરોપ પણ દૂર થાય છે, મુક્તિ મળે છે. શનિની સાડેસાતીના ત્રીજો પ્રભાવ રોગ મુક્તિ અને સ્વસ્થ જીવનને લઈને મળશે. મકર રાશિના જે લોકો લાંબા સમયથી બીમારી સામે લડી રહ્યા છે તેની રોગ પ્રતિકારક શક્તિઓ વધશે. ત્યાં સુધી કે શનિની સાડેસાતીની મુક્તિ પછી તમે ફિટનેસ ઉપર ખૂબ જ કામ કરશો, જેથી તમે તમારા જીવનનો પૂરેપૂરો લાભ પણ મેળવશો, ભોગ ઉપભોગ કરીને સુંદર જીવનનો આનંદ મેળવશો. પાંચમો બદલાવ પતિ પત્ની વચ્ચે દાંપત્ય જીવનમાં સુખદ પરિવર્તનના રૂપમાં થશે. જે પતિ પત્ની હંમેશાથી લડતા ઝઘડતા હતા, વારંવાર ઝઘડો થતો હતો, તો તમે બંને પ્રેમની સાથે જીવન જીવવા લાગશો. ત્યાં સુધી કે જે વ્યક્તિની વાત છૂટાછેડા સુધી પહોંચી ગઈ છે તેમના માટે પણ સંબંધોમાં લાભ મળશે. તમારા સંબંધ ન માત્ર સારા થશે, પરંતુ એટલા સારા થશે લોકો જેલસી ફીલ કરશે. પરસ્ત્રી અથવા પરપુરુષના સંબંધિત સમસ્યાઓ, ઉલઝનથી પણ તમે પૂર્ણ રૂપથી મુક્ત થશો અને તમને મહેસૂસ થશે કે ખરેખર શનિની તમારી ઉપર કૃપા થઈ છે, શનિ તમારી ચિંતાઓને લઈને દૂર ગયા છે.
શિક્ષા અને જ્ઞાનના રૂપમાં છઠ્ઠો બદલાવ તમારા જીવનને પૂર્ણ રૂપથી બદલી શકે છે, કારણ કે જ્યારે જ્યારે શનિ ગ્રહ દ્વિતીય ભાવમાંથી નીકળે છે તો તે અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓને ન માત્ર સારા માર્કથી ઉત્તીર્ણ કરે છે, પરંતુ દેશ દુનિયાની મોટી કંપનીઓમાં કાર્ય કરવાનો અવસર આપે છે. જેમનો અભ્યાસ પરથી દિલ ઉઠી ગયું હતું તે પણ મોટા બિઝનેસમેન બની જાય છે, સ્વતંત્ર કાર્ય કરે છે, પિતાની દુકાનમાં બેસીને મોટો બદલાવ કરે છે, અધિક ધન કમાવા લાગે છે, સરકારી કાર્યનો લાભ લે છે, નોકરીનો લાભ લે છે. આ બધું શનિની કૃપાથી થશે. મકર રાશિવાળાઓ કોઈ માને કે ન માને, આસ્તિક હોય કે નાસ્તિક હોય, પરંતુ જ્યારે પણ શનિની સાડેસાતી પૂર્ણ થાય છે તો વ્યક્તિને ધનવાન બનાવે છે. વ્યક્તિના પોતાના બળ સામર્થ્ય સત્તા પ્રાપ્ત કરે છે. વ્યક્તિ વિદેશમાં બલી થઈને પોતાની સંપત્તિને વધારવાના પ્રયત્ન કરે છે, કાર્યનો વિસ્તાર કરે છે. રિયલ એસ્ટેટ, ટ્રાન્સપોર્ટ, યાતાયાત, સમુદ્ર વ્યાપાર, ઓટોમોબાઈલ, ટેક્સટાઇલ સાથે જોડાયેલા લોકોને અકલ્પનીય ધન મળે છે. સરકાર, મિત્રની સહાયતાથી ખૂબ જ મોટી ડીલ મળે છે. ક્રિપ્ટોકરન્સી, ઈ કરન્સી, શેર બજારમાંથી લાભ મેળવે છે. તે બિઝનેસમાં નવા નવા આઈડિયાથી કમાય છે. નાના મોટા વ્યાપારમાં આવકો શરૂ થાય છે. વ્યક્તિ નોકરી કરતા કરતા નવો બિઝનેસ શરૂ કરે છે, એટલે કે વ્યક્તિ પોતે તો પૈસા બનાવે છે, પરંતુ પોતાના માધ્યમથી બીજા લોકોને પણ પૈસા કમાવાના અવસર આપે છે. મકર રાશિવાળાઓ, તમે દરેક સમયે તન્હાઈઓનું એટલે કે એકલપણું મહેસૂસ કરી રહ્યા છો. તમારી જિંદગી બેમતલબ થઈ ગઈ છે. શનિ પરિવર્તનથી તમારા જીવનમાં એક નવી બહાર આવવાની છે, કારણ કે એકલાપણું દૂર થવાનું છે. નિશ્ચિત રૂપથી તમારી પાસે દોસ્ત, સાથી, મિત્ર, પ્રેમી, સહયોગી જીવનમાં આવી શકે છે. જ્યારે શનિદેવ કુટુંબ પરિવારના ઘર ભાવને છોડશે તો તમને એકલપણામાંથી મુક્તિ આપશે, તમને જીવનસાથીનું સુખ પ્રાપ્ત કરાવશે, વૃદ્ધાવસ્થાની લાકડી પણ મળશે, પ્રેમની સાથે પોતાના પણ પ્રાપ્ત થશે. શનિની સાડેસાતી મુક્તિ પછી દસમો બદલાવ તમારા કાર્ય, વ્યવસાય, નોકરીમાં, કામમાં સારા પરિણામો મળવાના રૂપમાં થશે, કારણ કે તમને પદોન્નતિ અથવા તો સારી નોકરી મળશે. બિઝનેસ માટે પણ કંઈ સારા પ્રસ્તાવ મળી શકે છે. કારોબારનો વિસ્તાર કરી શકશો, નવો કારોબાર શરૂ કરશો અથવા તો જે તમે સપના જોયેલું છે સપનાઓ પણ સાચા થઈ શકે છે, કારણ કે તે દિશા તરફ તમે કદમ ઉઠાવશો અને એ કદમ તમને સફળતા અપાવશે.
મિત્રો, હું હંમેશાથી કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીની અંદર સારા અને ખરાબ યોગો રહેલા હોય છે. જ્યોતિષનો એક મહાયોગ જે વ્યક્તિને સફળતાના શિખર સુધી પહોંચાડી દે છે, એક દુર્યોગ દોષ વ્યક્તિની ભરપૂર મહેનતને જીવનભર વ્યર્થ કરી નાખે છે. એટલા માટે કુંડળીને જાણો, વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. શનિની સાડેસાતી પછી મકર રાશિના જીવનમાં 10 મોટા બદલાવ થવાના છે. આ હતી એની જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.